હવે દરિયામાં ત્રણસો ફૂટ નીચે થશે શ્રીકૃષ્ણની દ્વારકા નગરીના દર્શન. Submarine માં બેસીને ચોવીસ લોકો જઈ શકશે. જાણો તેની અન્ય ખાસિયતો. સરકાર ધાર્મિક અને સાંસ્કૃતિક પર્યટનને વધારવા માટે ઘણા પ્રોજેક્ટ પર કામ કરી રહી છે. કાશી વિશ્વનાથ કોરિડોર અને મહાકાલ લોક કોરિડોર બાદ સરકાર દ્વારકા કોરિડોરનો વિકાસ કરી રહી છે. આ અંતર્ગત મૂળ દ્વારકાના દર્શન માટે Submarine પ્રોજેક્ટ લાવવામાં આવી રહ્યો છે. આ માટે રાજ્ય સરકારે કેન્દ્ર સરકારની કંપની અમઝગાંવ ડોક શિપયાર્ડ સાથે એમઓયુ કર્યા છે. આ સાથે મૂળ દ્વારકા, બેટ દ્વારકા માં જ અરેબિયાનો સૌથી મોટો કેબલ બ્રિજ પણ બનાવવામાં આવી રહ્યો છે, જેની શરૂઆત જન્માષ્ટમીની આસપાસ થઈ શકે છે. Submarine પ્રોજેક્ટની શરૂઆત આવતા વર્ષે જન્માષ્ટમી અથવા દિવાળી પર શરૂ થઈ શકે છે. જો કે હજુ તેની સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી અને વાઇબ્રન્ટ સમિટમાં તેની જાહેરાત થઈ શકે છે. મીડિયા રિપોર્ટ મુજબ Submarine લોકોને સમુદ્રની ત્રણસો ફૂટ નીચે લઈ જશે, જ્યાં હજારો વર્ષ પહેલા દરિયામાં ડૂબી ગયેલી ભગવાન શ્રીકૃષ્ણની દ્વારકા નગરી લોકોને બતાવવામાં આવશે. આ મુસાફરીમાં લગભગ બેથી બે પોઈન્ટ પાંચ કલાકનો સમય લાગશે. દ્વારકા દર્શન માટે ઉપયોગમાં લેવાનારી Submarine નું વજન લગભગ પાંત્રીસ ટન હશે અને તે સંપૂર્ણપણે એરકન્ડિશન્ડ હશે. તેમાં એક સાથે ત્રીસ લોકો બેસી શકશે અને દરેક સીટ પર વિન્ડો વ્યૂ હશે, જેથી કુદરતી સૌંદર્ય સરળતાથી જોઈ શકાય. જો કે Submarine માં માત્ર ચોવીસ મુસાફરો જ દર્શન માટે જઈ શકશે, કારણ કે અન્ય છ લોકો ક્રૂના હશે. તેમાં બે ડ્રાઈવર, બે ડાઇવર્સ, એક ગાઈડ અને ટેકનિશિયનનો સમાવેશ થશે. મુસાફરોને ઓક્સિજન માસ્ક, ફેસ માસ્ક અને સ્કૂબા ડ્રેસ આપવામાં આવશે. Submarine માં વિડિયો કોન્ફરન્સિંગ જેવી સુવિધા હશે, જેના દ્વારા તમે Submarine માં બેસીને સ્ક્રીન પર થતી હિલચાલને જોઈ અને રેકોર્ડ કરી શકશો. દ્વારકા દર્શન માટે Submarine નું ભાડું હાલ નક્કી કરવામાં આવ્યું નથી. ગુજરાત સરકારે હજુ સુધી ભાડું જાહેર કર્યું નથી, પરંતુ એવું કહેવામાં આવી રહ્યું છે કે તેનું ભાડું મોંઘું હોઈ શકે છે, પરંતુ સામાન્ય માણસને ધ્યાનમાં રાખીને સરકાર આમાં સબસિડી જેવી છૂટ આપશે.